અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. તો રાજ્યમાં મેઘ મહેર જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 159 તાલુકામાં વરસાદ નોંધાયો છે. નવસારી, પલસાણામાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે જલાલપોર અને ખેર ગામમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. નવસારીના ખેર ગામમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યના 12 તાલુકામાં 2 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યના 34 તાલુકામાં 1 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. તો મેઘરાજા મહેરબાન થયા છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. હિતલ, સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, જૂનમાં જોરદારના દ્રશ્યો સામે આવ્યા છે, શું જાણકારી?
ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, પણ છેલ્લા 24 કલાકના આંકડાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વિશેષ પ્રમાણમાં વરસાદ જોવા મળ્યો છે. સ્વાભાવિક છે કે જે પ્રકારે છેલ્લા 24 કલાક દરમિયાન 159 તાલુકામાં વરસાદ નોંધાયો છે, એમાંય ખાસ કરીને જોવા જઈએ તો નવસારી શહેર અને સુરતના પલસાણામાં 4 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે. રાજ્યમાં 12 તાલુકા એવા છે જ્યાં 1 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે. આજે સવારથી વાત જો કરીએ તો ક્યાંક ને ક્યાંક આજે સવારે 6 થી 8 વાગ્યા સુધીમાં 22 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ચોક્કસ 22 તાલુકામાં એક અડધો ઇંચ જે વરસાદ છે સૌથી વધુ નવસારી સિટીમાં જ નોંધાયો છે. અડધા ઇંચ કરતા વધારેનો વરસાદ નવસારીમાં પડ્યો છે, જ્યારે નવસારીના જલાલપુરમાં પણ અડધો ઇંચ કરતા થોડો ઓછો વરસાદ નોંધાયો છે. એટલે આજે પણ સવારથી મેઘરાજાની મહેર રાજ્યમાં 22 તાલુકામાં નોંધાઈ છે અને ક્યાંક ને ક્યાંક દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં આજે સવારથી વરસાદનું થોડુંક ધીમી દ્વારે વરસાદ વરસી રહ્યો છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.